આઢો.
હા, અલે આઢુ.
હા, ઉઠો કી.
હા, આવો. બરાબર. બે બરો.
તે હું જતા. હે, તે હું જતા.
હે, તમારું સપનું હતું તો કે આઠું આવવાના છે આજ.
હમણાં આવરા. હું મારે બેટો આયા.
આ ના આયા દડી.
આયા.
ઓય,
હા, થોડા આમ ફરીને બે તો સારું રહી, મારું બીક લાગે એવું જ પાવું.
તમે નહીં કોઈ એકલા પડ્યા રહો છો?
એટલે હું ડાવડી મુઠી આવી લે. હે,
હાલી આવો. આયો, હા, આયો.
પોણી લે કી.
તો માટી ફોડી નાખે છે.
હવે તમારા કુટુંબ નો ભૂવો લાવીને આ બધું સુખ કરો.
કરવી પડશે એમ શું?
ઓવે ઓવે,
ના કરે શું હતો હવે?
પણ કરવી પડે ને તારે.
અમાર ઘરે કોઈ ભૂવો નહીં આવતો.
હા, તો કોક ને ગમે એ આવશે ને.
તમારા કુટુંબમાં
પણ મીઠા જેટલા ભૂવા થઈ ગયા બધું બગાડ્યું છે.
ઈ ઓને બગાડ્યું. ગમે બહારથી લાવો તો.
બહાર લાવો.
આખા મલકમાંથી બગાડી રહ્યા છે.
એટલે તમારે સુખી થાવ એટલે ગુજરાતી ના દો.
હાર તો અમારે સુખી થાવ ને તો હાથ દઉં.
હા, તો આવજો.
જો હાર તો આવજો.
હારું. અને કોઈ કર્મ કોઈ ફેંકતા નહીં હોય પાછા લાખ હોય પાછા.
અમે નથી પાછા.
એમાં એવા નહીં.
ઓનો હલતા નહીં પાછા.
હા, જગ્યા જેટલી છે જો આવી ગયા તો.
એટલે કાતરાજી, અમારો બેટો પોણી નહીં પાવતો.
ઓય લે, પોણી હે તો નહીં પાવતો મારો.
આટલા ફૂટી ગયા, આટલા ફૂટી ગયા, આટલા ફૂટી જશે. ફૂટેલો જ છે આખો યાર.
આ ખાઈ લુગડો જોઈ એનો.
ઓહો, ચમડી બે તમે ગોમમાં ગોળા લાખવા હેડ્યા છો?
ઘરે દારા છે. ભૂવા આયા તા કે મારા આઢું છે ને
ઓ હા, એટલે કોઈ નવાઈ કરી છે તમારે ઘરે આખી જિંદગીના ભૂવા જ હોય છે ને ચિયા દાડે નહીં હોતા.
અરે વળી મને હાજવા આયા હતા.
તમે હવે સોના મોના રહો ને નહીં લ્યા પેડુજી. આ વળી વંચ એટલે તમે હેડ્યા છો
એ પેલા ની હાજ્યા તા.
કરતા
હા, આઢું કહેવાય.
એટલે આટલું કોઈ ડાયરેક્ટ કોઈ એમને કોઈ તમને નહીં કીધું હોય કે ભૂવા લાવવાનું, આમ જોવરાવાનું, કોઈ દુઃખ શું છે તમને?
માર માસી આયા તો કીધું તું.
એટલે આ મૂર્ખા માસી ના કહેવાય ને, એટલે આ હાળી કહેવાય.
તેમાં તોડતો હતો.
એટલે આ વાયને જિંદગી છે કાઢી.
હાળી કહેવાય, હાળી.
અમે હવે કીધું છે તો આવશે જ ને તાર, નકર તમે તો ગોટા વાળા છો.
લડો કશું ના વાળો.
એટલે કાતરાજી કેટલે રહ્યા ઓલ્યા?
એ જા નહીં લ્યા, આયા.
આવતા આવી.
આયા કે
વાહ,
ઓ તારી બધી હુંકારો ના આવી કોઈ. અમે આ લોકો આવી ગયા એમાં.
ઉભા તો વાતાર.
હા, ભયા કરો.
એ કપૂરજી સાહેબ, બધું તૈયારી કરો હળો.
હા, ભાઈ જાય.
નિરાતે તો હળો, તમે તૈયારી કરો બરાબર. નહીં કે તમે પરોણા બેહો મહેમાન,
બે હા મન તો.
તૈયારી કરો તો વાયને હવે દુઃખ કાઢી નાખે. હે આ મહેમાન,
હા, કાઢી નાખો.
કે ગમના મહેમાન છે.
આ તમારે શું થાય?
આ કોઈ નહીં, ભૂવો જ છે.
હા, તમારા કુટુંબમાં છે કે બહારનો કુવો છે?
કુટુંબનો કાતરો.
કાતરોજી છે એમ તમારા કુટુંબમાં ભાઈ.
તમે શું જેવું ધૂણો છો?
તમે કોઈ બોલો.
ચોરિયાથી ખાતું લાગે મને.
અરે ચોક ચોરાશી રહ્યું. હમણાં શેકડે ફિટ કરું એમ.
તમે શું ધૂણો છો?
હવે ડાબડું મોઢું.
એમ ડાબડી મોટી વળી ક્યાં નવી પકડી લાવી.
તો જે હોય હમણાં હોય વાકી રહેશે.
હું તો જાગડી મોઢે જાગડી મોઢે.
આ દાગડી મોટી ના ડાબડી મોટી ધૂણે છે. બે બે ડૂસી ધૂણો છો?
2 મિનિટ યાર, કશું બોલતા ના, 2 મિનિટ તમે આવડું કરાવશો 2 મિનિટ.
એવું જ લાગે.
હે, બે બે તમારે ડૂસી ધૂણો છો? તમે જ તમારે ડૂસી ધૂણતા છો, પણ આ અહીંયા કાકાને ધૂણે એવું લાગી ગયું બાર.
હું ડોહો ઘણો ડોહો.
તમે ચે તમારે બાર ધૂણો છો?
પાપડો ડોહો, પાપડો ડોહો.
બાપડો એમ. ત્યાં પર આ એ મારે વેચ કર.
ઉઠો ઉઠો.
ઉઠો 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 અલ્યા ઉઠો.
એટલે પછી હું કાઢો છો? જે તમે ચમ ઉજાગરા કરો?
ઊંઘ આવે છે.
એટલે આ ચેટલે રહ્યા? એટલે કર્યું કે ના ખાધું લે.
અલ્યા તૈયાર થઈ ગયું હેરા.
લડો.
થઈ ગયું છે. ગફુજી, પેલા તમારે હાથું ના આવ્યું ધૂણવા?
હા. ઓવે.
તો હવે ધૂણે પર કે હે
હા,
અલ્યા હું ડાવડું મોઢે આવ્યું લ્યા, હું ખૂણા મંદિર પડી ગયું યાર, સાઈડમાં કરાવ લ્યા, વસમાં કરાવો લ્યા, વન ગાડું ઈ ઘરે મંદિર મારું ખૂણા ચાલી દે.
શું કરાવે પણ? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હે, આ એક વાત છે હો, સાંભળજો. તમે કહો છો કે હાથું કહો બે હાથું ભેળા થઈને મંદિર કરે એમ. હવે વાપરજો હો મહેમાન, તમારે તમે ડાબરી મોટી ધૂણો છો, છે તમારી ડોશી, તો વાયને શું લેવા દેવા?
હા.
હા.
તમારું મંદિરમાં પાગા આલે ને પૈસા કરે, તમારા પાસે હોય તો કરો પરું મંદિર.
અલ્યા રૂખણું હોય ને છોકરાને બાકી છે, બાકી છે, બાકી.
ચોપડું બાકી છે કરશે પરું.
હા, જૂઠું બોલો છે પાછા.
તમે ઈ વાપરો, બધું સુખ થાય. બાકી છે તો એ રોકણું કરશે પરું. ચોક ખૂણામાં જ બેઠી હોય ને શું
મારો ભાગ છે અડધો.
એટલે પણ હટક બાળતો દુખણું માનેલું છે. એટલે તમે હાકર હાકર ભારી ભારી દુખવાનો છે ગોળો કે પેડા શું કરવાનું છે?
આ જૂઠું બોલે છે.
તમે બસ મને જ બોલો, ઉભા પડે હોવે ઈ કે હે
તો જે છે તો થશે એમ.
શું
કરો. એટલે પછી સેમ ગોળ છે તો બસ ગોળ થી રોગ છે પર એ છોકરા એ છે વેચ કરવાના,
ગોલથી
હા હા.
મંદિર છે કરવાના આવે છે.
સાઈડમાં કરાવવું પડે ને, એનું દુઃખ નહીં.
પણ અમારે તો રોકડું એકલું જ બાકી છે અહીંયા, અમારે ક્યાં દુખાવે અહીંયા?
એટલે પણ એ દુખણું બાકી હોય તમારે ઓગળે લેબડો નહીં ઉભો એ રોગ છે પરો.
હા
મંદિર શું એ કરું છે? ખૂણામાં બેઠી રહી.
એટલે મંદિરે દુખાય મૂર્ખું.
અલ્યા, પણ ઘરમાં બેઠી છે તો એ મંદિર કેવાય એ.
હા.
હવે મંદિર ભુવારા જોવે છે કે ડાબડી મૂકીને જોવે કેને ખબર
આ ઈ ખબર નહીં પડતી. એટલે આમ તમારે જોવા છે કે તમારે ડોશી જોવા છે?
માર ડોશી દાવડી મુઠી
લાખ નો હવે પાઠમાં હાળો બતાવો, અમને ખબર.
લ્યો.
ઓહો હો હો, આટલા બધા એટલે ભારસો
દોણાઈ કેટલા નાશા દે. તમારો બા નહીં કરવા આવ્યો હોય.
એ તમારે આટલું થાય
બા ઉઠી, બા ઉઠી.
સાંજના તારે
નથી.
છે જ નહીં,
નહીં નહીં છે નહીં.
નહીં,
નહીં નહીં.
કે હતા તમે
ના.
એ નતા તમે.
ભુવાજી ધોરા છે ને તમે બેહો. તમે નહીં બોલવાનું કીધું. બાપુ, આ તમારે વેટી રહ્યા તો વેટી રહ્યા હો હમણાં હેજી વેજી.
તો અમન શું લેવા હાજર છે?
એવું છે એમ?
હોય આમ કરે એટલું કરો તમે. આ ભુવાજી કે ઈ
પકડો ગુજરાતી, તમારા હાથમાં લ્યો, વધાવો.
જુઓ. ના ના.
નહીં.
નથી.
નથી.
ના.
આ એ પછી ઈન બાન ધૂણે છે તેતરા બાન કોઈ એમને એમ નહીં ધૂણતા હોય એવું હોય.
ઓય.
ઉનાળો લે તરીકે ને રહેતું.
બધી શોધ કરાવતા તમે હવે તપી દો. છોકરાને બસ તપી.
નથી. હરખે બે હરખે.
તમારે હવે આમાર કુટુંબના ભુવન ધૂણાવો પણ ઈ નહીં વાઈફાઈ બોધાય તો આપણે મોન નો એમ. શું દુઃખ છે ગફુરજી ને શું નહીં? ઝૂંપડાનું તો પાકી શું હવે આ કે દુઃખનું છે કે નહીં એ ધૂણે ને કી દોડો તાર હવે ધૂણાવાળો તો તાર ધૂણીને કો પરો.
આપણે આ ઘરે ધૂણવાની મને લીધેલી છે, ધૂણતા નહીં.
જમ.
ગફુરજી મારું વેણ કાપી નાખેલું છે.
યા દાંત આપ્યું.
મારી બાધા હતી, તમે આનું કોઈ નિવેદન મને આલ્યું નહીં હતી.
તો એ આલ્યું તું.
ના, લીધું જ નહીં.
એ આ બે હો દેવન દેવન 50% થઈ ગયું છે તમારે. બે હો સોના મોના આટલી વાર
100% છે.
એટલે બંધ થઈ ગયો કે
ઘડીક બે હો.
આપણે તો મેં કોઈ માતાનું નહીં લીધું નિવેદ બિવેદ એ કશું નહીં.
હા. હા.
આ અહીંયા ભુવાજી છે, અહીંયા ધૂણાવી, અહીંયા સુખ કરાવી. મારે તો ના છે આ ધૂણવાની જ ના.
એટલે પણ તમારા આ વાતને કેટલા વાટી પડી હતી તો કોક છે ને હારું આમ તમારા
અહીંયા મારા બાધા હતી, અહીંયા કમ્પ્લીટ થઈ ગયું હતું, પણ અહીંયા ફેર કોઈ મને પૂછ્યું નહીં, કોઈ નહીં. અહીંયા કથા કર્યા છે.
બાત આવી બાત આવી દીધી એમ ને?
લાયા છે તાર.
બાધા આવી લીધી ઠોન ઠોન.
એટલે આપણે ખબર તો પડે કે આ કુટુંબનો ભૂવા આપણે ચોખ્ખું કરી આલે છે, અહીંયા બહારથી તમારે બાધાઈ લેવાની આવે છે.
ના મટે તો પછી શું કરે તાર?
કમ્પ્લીટ કર્યું હતું, પછી ભજ્યું હતું.
એટલે આમ ઈ ફરક પડ્યો તો કોઈ કરે?
બધું તો અહીંયા પૂછો.
છે નતો પડ્યો ફરક.
ફરક પડ્યો તો છે ને, કેમ નહીં પડ્યો?
એટલે પણ તમારો છોકરો પેલો મોસામ પડ્યો તો ઈ જે ઊભો કે એમ નેમ છો તો ઊભો ઊભો કેમ કેમ છો તો બાતાની તાર ઊભો છો તે તમારો છોકરો.
એને હાજો કર્યો તો વળી કેમ?
લે ઉલટી નહીં કરતા.
અને છોકરાનું એ તમારા છોકરાનું દુઃખ આ કે દુઃખનું એ દુષી માનેલું, અહીંયા દુષી નહીં માનેલું, આ ચિત્રા ડોહાન માનેલું છે.
હા, કરવાના જ છે ને ઉલટી.
આ મારો બનાસકોઠો આ.